કાલે રાત્રિમાં ભુજ શહેરના જે ભીડ નાખા વિસ્તાર છે ત્યાં એક આરએચકે પેટ્રોલ પંપ આવેલું છે ત્યાં પેટ્રોલ પંપના જેમના કર્મચારી છે એ કર્મચારી જ્યારે એમને ઓફિસમાં બેસીને કામ કરતા હતા ત્યારે બે વ્યક્તિઓ આવે છે અને બે વ્યક્તિઓ એમની સાથે આવીને જે એમની સાથે વાત કરતા હોય અને હતી જે આવતા હતા પછી એમને ધમકાવીને અને છરી બતાવીને પૈસા જે લૂંટવાનું જે કૃત્ય કરે છે જેમાં આ વ્યક્તિ પાસેથી જે ત્યાં કામ કરતા હતા એમના કર્મચારી આશરે ચાલીસ હજાર જેટલા જે છે પૈસા લૂંટીને એમને પાસેથી નીકળી જાય છે એ બંને જે વ્યક્તિ આવેલ હતા એ પેદલ આવેલા હતા અને જ્યારે આ બનાવ બને ત્યારે લોકલ જે પોલીસ સ્ટેશન છે એ ડિવિઝન પોલીસ સ્ટેશન એમની ટીમને ખબર પડે એટલે એ ડિવિઝન પીઆઈ અને એમના ટીમ અને એની સાથે સાથે એલસીપી તથા એસઓજીની ટીમો પણ જે છે આ બનાવને ડિટેક કરવામાં લાગી જાય છે જ્યારે આ બનાવની સીસીટીવી ફૂટેજ જોવામાં આવી ત્યારે જે પોલીસની ટીમ્સ અને એમના સ્ટાફ છે એમને વ્યક્તિઓને બાબતમાં માહિતી મળી હ્યુમન ઇન્ટેલિજન્સ બાબતથી અને એના આધારે પોલીસ દ્વારા ગણતરી કલાકોમાં જ અને રાત્રિ દરમિયાન જ એ બંને આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવ્યા અને હાલ એ લોકો અટક કરવામાં આવ્યા છે અને આગળની જે છે રિમાન્ડની પ્રક્રિયામાં ચાલુ છે જે બનાવ બન્યું હતું જ્યારે ફરિયાદીએ ફરિયાદ જણાવેલ ત્યારે ચાલીસ હજાર જેટલી જે છે રકમ જણાવેલ હતી પણ ખરેખર જે પછી આ આરોપી પાસેથી જે રકમ રિકવર થઈ એ ખરેખર તેત્રીસ હજાર છે અને જે રકમ ફરિયાદીએ જણાવેલ હતી કારણ કે એમને પણ એક્ઝેક્ટ ખબર નહીં હતી કેટલું થયો છે પણ જે આરોપીઓ પાસેથી રિકવર થઈ એમાં તેત્રીસ હજાર છે એટલે તેત્રીસ હજાર રૂપિયાની લૂંટનો બનાવ બનેલ હતો અને તેત્રીસ હજારને ટોટલની ટોટલ રકમ જે છે પોલીસની ટીમો દ્વારા રિકવર કરવામાં આવેલ છે જે આ બનાવ બનેલ હતું એ પોલીસ દ્વારા એકદમ એમને તાત્કાલિક અને સિરિયસલી લઈને અલગ અલગ દિશાઓમાં જે ટીમો બનાવવામાં આવેલ હતી એમાં આધારે બંને આરોપીઓને તાત્કાલિક રાઉન્ડઅપ કર્યા અને એ ડિવિઝનના પીઆઈ બી ડિવિઝનનો સ્ટાફ એ ડિવિઝનનો પણ સ્ટાફ એલસીબી બધી ટીમો જે રીતે લાગેલી હતી એટલે ડિટેક કરવામાં આવ્યો છે અને જે બે આરોપી છે એ બે આરોપીના નામ છે અલ્તાફ ઉર્ફે પંચર ઉસ્માન મામણ અને રિયાઝ ઉર્ફે ખોખો ભૈયુ મામણ એ બંને જે છે એ ભુજના રહેવાસી છે અને બંનેની જે જૂની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે જેમાં લૂંટના ગુના હોય બોડીલી ઓફેન્સીસ હોય ચોરીના ગુના હોય એ અલગ અલગ ટાઈપના ક્રાઇમના જે છે એમના ઇન્સિડન્ટ્સ જૂના કરેલા છે છે હાલ એમની તપાસ પણ પ્રાથમિક રીતે જે રીતે જાણવામાં આવે છે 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 એ પ્રમાણે એમને એમને પૈસાની જનરલી જે જે જરૂરિયાત હતી એના ઉદ્દેશ્યથી દ્વારા કૃત્ય કરવામાં જેમ હું જણાવ્યું કે જે પોલીસની ટીમોએ જે તાત્કાલિક જે આ બનાવની ખબર પડી અને અલગ અલગ દિશાઓમાં જે ટીમો કામે લાગી હતી અને એના જ અનુસંધાને જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યા હતા એના ફૂટેજના આધારે પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ પણ એમાં બાતમી મળી અને એની સાથે સાથે જે લોકોના ફેસ હતા એ ફેસના આધારે પણ જે છે જે અમારા સ્ટાફ છે એમને પણ એક આઈડિયો લાગી ગયો હતો જેના આધારે પોલીસને જે છે તાત્કાલિક આ ગુનાને ડિટેક્ટ કરવામાં મદદ મળી છે એમની તપાસ ચાલુ છે બનાવ જે હતો ગંભીર હતો પોલીસ દ્વારા એમને અલગ અલગ દિશામાં તપાસ ચાલુ છે